નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ગુજરાતના તમામ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાત પરથી સિસ્ટમ સૌરાષ્ટ્ર કચ્છ પર પહોંચી. બંગાળની ખાડી પર મધ્ય ભારત પર થઈને ગુજરાત પહોંચેલી સિસ્ટમની અસર હાલ રાજ્યના ઘણા જિલ્લાઓમાં વર્તાઈ રહી છે. આ સિસ્ટમને લીધે ગુજરાતના કેટલાક જિલ્લાઓ ભારે વરસાદ પડ્યો છે અને કેટલીક નદીઓ પૂર આવ્યા છે. હવે આ સિસ્ટમ આગળ વધી રહી છે અને તે સૌરાષ્ટ્ર, કચ્છ તથા અરબી સમુદ્ર પર પહોંચી ગઈ છે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદ પડવાના વિસ્તારોમાં આજથી ફેરફાર થશે. ગુજરાતમાં ચોમાસા દરમિયાન જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ થાય છે. મિત્રો, જ્યારે આ બંને મહિનામાં બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમો રાજ્ય તરફ કે તેની પાસે આવે છે, તેના કારણે આપણે ત્યાં વરસાદ પડે છે. આ ઉપરાંત ગુજરાતની આસપાસ બનતી સિસ્ટમો પણ આ ગાળા દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ માટે કારણભૂત બને છે. આગળ મહત્વની વાત કરીએ કે ખેતી અને પશુપાલન સહિતના ક્ષેત્રોમાં કામ માટે 50,000 રૂપિયાનું ઇનામ. કૃષિ સાહસો માટે શ્રેષ્ઠ કામગીરી કરનારા ખેડૂતોને કૃષિ, બાગાયત, પશુપાલન, ડેરી, સજીવ ખેતી અને નવીન ખેતીમાં એવોર્ડ આપવામાં આવે છે. આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવે છે. કૃષિ ઉત્પન્નની યોજનામાં કૃષિ વિસ્તરણ પર સબ મિશન આત્મા યોજના હેઠળ વિવિધ કૃષિ સાહસોના શ્રેષ્ઠ ખેડૂતોને 2024 અને 25માં રાજ્ય, જિલ્લા અને પંચાયત સમિતિ સ્તરે પુરસ્કૃત કરવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે એવોર્ડ માટે અરજી કરીને છેલ્લી તારીખ 31 ઓક્ટોબર 2024 છે. આ રકમ ઇનામ તરીકે આપવામાં આવશે. કૃષિ વિભાગના જણાવ્યા અનુસાર અદ્યતન ખેતી માટે પંચાયત સમિતિ સ્તરે દરેક ખેડૂતોને 10,000 રૂપિયા આપવામાં આવશે, જ્યારે બે ખેડૂતોને જિલ્લા સ્તરે પસંદ કરવામાં આવશે અને દરેક ખેડૂતોને 25,000 રૂપિયા આપવામાં આવે છે. આ ઉપરાંત રાજ્ય કક્ષાએ 50,000 રૂપિયાની ઇનામ પર રકમ આપવામાં આવશે. અગાઉથી પુરસ્કૃત ખેડૂતો માટે યોજનામાં પાત્ર રહેશે નહીં. રસ ધરાવતા ખેડૂતોને સંબંધિત જિલ્લાની કૃષિ વિભાગની કચેરીની મુલાકાત લઈને અરજી કરી શકે છે. આગળ મહત્વની વાત કરીએ કે જગતનો તાત ચિંતામાં, ખેત ઉત્પાદન મોંઘું થતાં ખેતી કરવા અંગે ખેડૂતોને ગંભીર. દિવસ અને દિવસે મોંઘવારીની માજા મૂકતી જાય છે અને દરેક વસ્તુના ભાવમાં આસમાને પહોંચ્યા છે, જ્યારે ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ કે પછી તેને લગતી દરેક વસ્તુમાં અસર પહોંચી કે કોરોના કાળ બાદ હાલમાં ખેતી ખર્ચમાં 30% જેટલો વધારો થયો છે.
આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો ખેતી સાથે જોડાયેલા હોય છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે કોરોના કાળમાં 30% જેટલી ખેતી મોંઘી થઈ છે. ન્યૂઝ 18 સાથે વાતચીતમાં ખેડૂતે કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવા 1 લીટર જેટલું ડીઝલની જરૂર પડે છે. હાલના ટ્રેક્ટરથી ખેડાણ માટે 100 રૂપિયા પ્રતિ વીઘે ખર્ચ થાય છે. આ ખર્ચને આશરે 2 વર્ષ પહેલાં 70 રૂપિયાથી 75 રૂપિયા જેટલો થાય છે. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ વધારો થયો છે. પહેલાં 125 રૂપિયા જેટલી મજૂરી થતી હતી, હવે 350 રૂપિયા જેટલી થઈ છે. આ ઉપરાંતમાં હાલની પરિસ્થિતિના પ્રમાણે મજૂર પણ નથી મળતા. પહેલાં ખેતી માટે શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા. આગળ મહત્વની વાત કરીએ કે અતિવૃષ્ટિગ્રસ્ત ખેડૂતોને રાહત પેકેજ આપવા અંગે મુખ્યમંત્રીને દસ્તાખત કરાશે. મુખ્યમંત્રી રાજ્યના કૃષિ અને પશુપાલન મંત્રી તથા રાજકોટ જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલે આજે અતિવૃષ્ટિગ્રસ્ત ઉપલેટા તથા ધોરાજી તાલુકાની મુલાકાતે પહોંચ્યા હતા. મંત્રીએ અસરગ્રસ્ત ગ્રામલોકો સાથે સંવાદ આપીને તેમના પ્રશ્નો જાણ્યા હતા તથા તેમના વહેલાસર ઉકેલની ખાતરી આપી હતી. મંત્રી રાઘવજીભાઈ પટેલે આજે પ્રથમ ઉપલેટા તાલુકાના લાઠ ગામે પહોંચ્યા હતા, ત્યારે તેમની મંત્રી રાઘવજીભાઈ પટેલે ગામ લોકો સાથે વાત કરીશું હતું. ખેડૂતો તરફથી રાહત સહાય પેકેજની માગણી મળી છે, તે બાબતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ચર્ચા કરીને ખેડૂતો વધુમાં વધુ સહાય મળી શકે તે દિશા કામગીરી કરવામાં આવશે. આગળ મહત્વની વાત કરીએ કે 1 ઓગસ્ટથી લાગુ થશે ફાસ્ટેગના લગતા આકરા નિયમો. 1 ઓગસ્ટથી ફાસ્ટેગ સંબંધિત સેવાઓ પર નવા નિયમો લાગુ થઈ જઈ રહ્યા છે. હવે વાહન લીધા બાદ 90 દિવસમાં વાહનનો રજિસ્ટ્રેશન નંબર ફાસ્ટેગ નંબર પર અપલોડ કરવાનો રહેશે. જો નિર્ધારિત સમયની અંદર નંબર અપડેટ નહીં થાય તો તેને હોલ્ડ ટિકિટમાં મૂકવામાં આવશે. તે પછી 30 દિવસનો વધારાનો સમય આપવામાં આવશે, પરંતુ તેમાં પણ જો વાહન નંબર અપડેટ નહીં થાય તો ફાસ્ટેગનો બ્લેક લિસ્ટ કરવામાં આવશે. જો કે રાહતની વાત એ છે કે ફાસ્ટેગ સર્વિસ પ્રોવાઈડર કંપનીઓ 31 ઓક્ટોબર સુધી 5 અને 3 વર્ષ જૂના તમામ ફાસ્ટેગો કેવાયસી કરવી પડશે. આગળ વાત કરીએ કે રાજસ્થાન સરકારે 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપશે. હવે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોમાં પણ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેર કરી હતી. અગાઉ ઉજ્જવલા યોજના હેઠળ બીપીએલ પરિવારોને માત્ર 450 રૂપિયાનું સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ લાભ મળશે. કેટલાક અન્ય રાજ્યોમાં પણ એલપીજી સિલિન્ડરમાં 500 રૂપિયા આપવામાં આવી રહ્યા છે.
આગળ વાત કરીએ કે આગામી દિવસોમાં ફરી ભયંકર વરસાદની આગાહી. જુલાઈ મહિનામાં દરમિયાન મેઘરાજા જ્યાં વરસ્યા ત્યાં મુસળધાર વરસ્યા છે. આવામાં જુલાઈ મહિનો પૂરો થઈ જઈ રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત થવા જઈ રહ્યો છે, ત્યારે આગામી દિવસમાં વરસાદની ગતિવિધિ શું રહેશે તે મહત્વનું છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતના હવામાન વિશે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં બે સિસ્ટમ સક્રિય છે. આગામી 5 દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી 3 દિવસ દરમિયાન કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે, જે બાદ વરસાદ થોડો ઓછો થશે. આગળ વાત કરીએ કે ગુજરાતના 28,000 સ્વ સહાય જૂથની 3 લાખ મહિલાઓને 350 કરોડની સહાય અપાશે. 30 જુલાઈ 2024 મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યના ગ્રામીણ ક્ષેત્રમાં સ્વ સહાય જૂથ સેલ્ફ હેલ્પ ગ્રુપની નાણાં શક્તિ સાથે આવતીકાલે 31 જુલાઈએ સખી સંવાદ અંતર્ગત પ્રત્યક્ષ સંવાદનું સેતુ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં આયોજિત કાર્યક્રમની સાધને રાજ્યભરમાં આવા 28,000 વધુ સ્વસહાય જૂથની સભ્ય એવી ગ્રામીણ નારી શક્તિ 350 કરોડ રૂપિયાનો લાભ વિતરણ કરશે. સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી નારી શક્તિ સાથે વાતચીત પણ કરવાના છે. આગળ મહત્વની વાત કરીએ કે દક્ષિણ ગુજરાતમાં એલર્ટ, નવસારી સ્થિતિ ખરાબ. આજે પણ સુરત, નવસારી સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરાયું છે. 28 જુલાઈ માટે વરસાદની આગાહી નથી. નવસારીની વાત કરીએ તો ગત રાતની ધોધમાર વરસાદ પડ્યો છે, જેને લઈને ઠેર ઠેર પાણી ભરાયા છે. નવસારી સહિત ઉપરવાસમાં ભારે વરસાદ પડવાને કારણે દર વર્ષની જેમ શહેરમાં શાંતાદેવી વિસ્તારમાં વરસાદી પાણીની નદી વહેતી થઈ છે. પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી દીધી છે. આગળ વાત કરીએ કે 20 લાખ બાળકોને ફાયદો, 27,360 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ. ભારતમાં એવા ઘણા બાળકો છે જેને સરકારી શાળાઓમાં અભ્યાસ કરે છે. સરકારી શાળાઓમાં કોઈ પણ ભેદભાવ વિના અમીર અને ગરીબ તમામ બાળકોને શિક્ષણ આપવામાં આવે છે. ભારતના ઘણી એવી શાળાઓ છે કે જેનું નિર્માણ ઘણા વર્ષો પહેલાં કરવામાં આવ્યું હતું. હવે આ શાળાઓને આધુનિક બનવા માટે પ્રધાનમંત્રી શ્રી શાળા યોજના શરૂ કરવામાં આવી છે. ભારતના સરકાર દ્વારા દેશના નાગરિકો માટે ઘણી વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. દેશના નાગરિકો જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કેટલાક યોજનાઓનો લાભ આવે તેવી લોકો શ્રેષ્ઠ સુવિધા આપવા માટે કેટલીક યોજનાઓ ચલાવવામાં આવે છે. શિક્ષણ અને દરેક વ્યક્તિના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ છે. એક શિક્ષિત વ્યક્તિના દેશને વધારે સારી મજબૂત બનાવવામાં ફાળો આપે છે.
આગળ વાત કરીએ કે ટોલ સિસ્ટમ અંગે ગડકરીએ મોટો નિર્ણય. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેર કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવાની પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે, જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલ થશે અને કોઈ સ્પષ્ટતા થઈ નથી. આગળ વધુ વાત કરીએ કે ગાયોના ઉછેર માટે સબસિડી પર ઉપલબ્ધ છે. ભારતના એક કૃષિ પ્રધાન દેશ છે. ભારતની 50%થી વધુ વસ્તી હજુ પણ ખેતી પર, પશુપાલન પર જીવે છે. એવામાં એક સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ લાવતી રહે છે. આવા સ્થિતિમાં જો ખેડૂતો ખેતી સાથે પશુપાલન પણ કરે છે તો સરકાર તેમના માટે એક સારા સમાચાર લઈને આવી છે. તેમને જણાવી દઈએ કે સરકાર ગાયના ઉછેર માટે સબસિડી આપવા જઈ રહી છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે આ પગલું ભર્યું છે. કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકારે પણ ખેડૂતોને આ યોજનાનો લાભ આપવા જઈ રહ્યો છે. રાજ્ય સરકાર સબસિડી પણ આપવી જોઈએ રહી છે. ઉત્તર પ્રદેશની યોગી સરકાર ખેડૂતોને પશુપાલનને ગાય સબસિડી આપી રહી છે. હકીકતમાં રાજ્ય સરકારે 2023માં એક જ યોજના શરૂ કરી હતી, જેના હેઠળ દેશી ગાયોનું પાલન કરતા પશુપાલકોને લગભગ 40,000 રૂપિયાનો નફો મળી શકે છે. જોકે ખેડૂતો ગાયોનું પાલન કરીને તેનું દૂધ વેચીને સારો નફો કમાઈ શકે છે. પરંતુ યોગી સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને જો તે એ કહી શકાય કે આનાથી ખેડૂતો ઘણી મદદ મળે છે. પશુપાલન ખેડૂતો સારો એવો નફો કમાઈ શકે છે. આગળ વાત કરીએ કે એક સાથે ત્રણ ત્રણ વાયરસનો ખતરો. કેન્દ્ર સરકારે ત્રણ અલગ અલગ રાજ્યોને મળીને આવતા ત્રણ અલગ અલગ વાયરસ પર સતત નજર રાખી રહી છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ, કેરળમાં નિપાહ વાયરસ અને મહારાષ્ટ્રમાં ઝીંકા વાયરસનો કેસ નોંધાયો છે. મામલા સામે આવ્યા બાદ કેન્દ્ર સરકારે એક સમિતિની રચના કરી છે. આ સમિતિ ગુજરાત આસપાસના રાજ્યોમાં ચાંદીપુરા વાયરસ પર સતત નજર રાખી રહી છે. જો કે કેન્દ્ર સરકારની ક્વિક રિસ્પોન્સ ટીમ અનુસાર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સંકલનમાં નિષ્ણાતો ટીમને એવા રાજ્યોમાં મોકલવામાં આવી રહી છે, જ્યાં વિવિધ વાયરસના કેસ નોંધાયા છે. રવિવારે આ ટીમનો મહત્વ બેઠક પણ યોજાઈ હતી. ત્રણેય રાજ્યોની વર્તમાન પરિસ્થિતિના આધારે સંપૂર્ણ યોજના તૈયાર કરવામાં આવી છે. આગળ વાત કરીએ કે વીમા વગર વાહન ચલાવશે તો જેલ. રસ્તા પર થતા અકસ્માતો જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓ થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધું છે. મોટર વ્હીકલ પર 199ની ધારા પર 147 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓને ફરજિયાત થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલનો જવાનો પણ વારો આવી શકે છે.
આગળ વાત કરીએ કે નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા 3 મહિનાની જેલ, 2000 રૂપિયાનો દંડ. વાર ભૂલ થવા પર આપને 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપની ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યું છે અથવા થવાનો છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ તમારા માટે ભારે થઈ શકે છે. આગળ મહત્ત્વની વાત કરીએ કે આજના સોના ચાંદીના તાજા ભાવ. આજે 22 કેરેટના 10 ગ્રામના સોના ભાવમાં 150 રૂપિયાનો વધારો થયો છે. સાથે નવા ભાવમાં 63,450 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલના તેમનો ભાવ તે સાથે નવો ભાવમાં 69,210 રૂપિયા થયો હતો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 69,050 રૂપિયા હતો. તેમનો આજે ચાંદીના ભાવમાં 50 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીના નવા ભાવમાં 85,500 રૂપિયા થયો છે. 63,300 રૂપિયા હતો, જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 160 રૂપિયાનો વધારો થયો છે. છેલ્લે મહત્વની વાત કરી કે આજના સૌથી મોટા khedut samachar. રાજકોટ યાર્ડમાં અત્યારે મોટા પાયે જણસીની આવક થઈ રહી છે. આ યાર્ડમાં અત્યારે સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ રહી છે. આ યાર્ડમાં વહેલી સવારની જ વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ સૌથી વધારે પીળા ચણાની, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતની પાકની આવક થઈ રહી છે. રાજકોટમાં યાર્ડમાં સૌથી વધુ જીરાની આવક થઈ છે. આજે આ યાર્ડમાં 4000થી 800 ક્વિન્ટલ થઈ છે. આ યાર્ડમાં જીરાની એક મણનો 4000થી 5200 રૂપિયાના ખેડૂતોને મળ્યા છે.
Yeah.